બાદ અચાનક મુંબઈમાં અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટે પોતાનું ઘર છોડ્યું છે. આખરે શું તમને ખબર છે શા માટે અંબાણી પરિવારના અનંત અને રાધિકા પોતાનું ઘર છોડી રહ્યા છે? સમાચાર સાંભળીને સૌ લોકોએ જાણવા આતુર છે કે શા માટે આ પગલું ભરી રહ્યા છે. દોસ્તો, શું તમે જાણવા માંગો છો કે આખરે અંબાણી પરિવારમાં મુકેશ અંબાણી અને નીતા અંબાણીના સૌથી નાના દીકરાએ આવું પગલું શા માટે ભર્યું છે? જો ન ખબર હોય તો આજના વિડીયોમાં અમે તમને જણાવીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલા વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા છો તો બેલ આઇકન દબાવી અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ત્યારે અંબાણી પરિવારમાં અનંત અંબાણી દ્વારા વનતારા અભિયાન ચાલુ છે. ત્યારે આ વનતારા અભિયાન અંતર્ગત અંબાણી પરિવારનો નાનો દીકરો અનંત તે ખૂબ પ્રાણી પ્રેમી છે અને જીવ પ્રેમી છે. ત્યારે આ પ્રાણીઓની સેવા માટે એમણે આખું વનતારા ઊભું કર્યું છે, જેમાં અનેક જંગલી પ્રાણીઓને સાચવવામાં આવે છે અને એમની માવજત કરવામાં આવે છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ચેરમેન મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણી દ્વારા સ્થાપિત વનતારાનો એ ટ્યુનિશિયાનો એક ખાનગી પ્રાણી સંગ્રહાલય દ્વારા સંપર્ક કરવામાં આવ્યો હતો. પ્રાણી સંગ્રહાલય તેના મર્યાદિત સંસાધનોની અંદર હાથીઓના જટિલ ખોરાક, આવાસ અને તબીબી જરૂરિયાતોને પહોંચી વળવા માટે સંઘર્ષ કરી રહ્યું હતું. ત્રણ આફ્રિકન હાથીઓ અચ્યુતમ, કાની અને મીના બુર્કીના ફાસોથી ફિગુઆ પાર્ક ટ્યુનિશિયાના પ્રાણી સંગ્રહાલયમાં મોકલવામાં આવ્યા હતા, જ્યારે તેઓ લગભગ ચાર વર્ષના હતા. આ ઉદ્યાનમાં હાથીઓ દર્શકો અને પ્રવાસીઓનું મનોરંજન કરતા હતા, પરંતુ હવે આ હાથીઓને વનતારામાં નવું ઘર મળવા જઈ રહ્યું છે. વનતારા એડમિનિસ્ટ્રેશનને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કાનૂની જવાબદારીઓ પૂરી કરી છે, જેમાં સીઆઈટીઈએસ, જંગલી પ્રાણી સૃષ્ટિ અને વનસ્પતિની નાશપ્રાય પ્રજાતિમાં આંતરરાષ્ટ્રીય વેપાર પર સંમેલનનો સમાવેશ થાય છે. ત્યારે ત્રણેય હાથીઓને ટૂંક સમયમાં ચાર્ટર્ડ કાર્ગો પ્લેન દ્વારા એ ભારત લાવવામાં આવશે. ત્યારે આ કાર્ગો પ્લેન દ્વારા તેઓ ભારત આવશે. હાથીઓ માટે જંગલમાં પાછા ફરવું શક્ય નહોતું. ફ્રીગુઆ પાર્ક ખાતેના ત્રણ હાથીઓ લોકો માટે આકર્ષણનું કેન્દ્ર હતા, પરંતુ પ્રાણી સંગ્રહાલયમાં સંસાધન ઓછું હતું અને નાણાકીય અવરોધોને કારણે જ પ્રાણી સંગ્રહાલયને અસર થવા લાગી હતી. આ કારણોસર પ્રાણી સંગ્રહાલય પ્રશાસને ત્રણ આફ્રિકન હાથીઓને નિવૃત્ત કરવાનો અને ખર્ચને આવરી લેવાનો નિર્ણય કર્યો હતો. પ્રાણી સંગ્રહાલયે એ પણ માન્યતા આપી હતી કે હાથીઓ તેમના ઘણા વર્ષો સુધી કેદમાં હોવાને કારણે અને માનવ સંભાળ પર નિર્ભરતાને કારણે જંગલમાં પાછા ફરવું શક્ય નથી. ત્યારે આવી સ્થિતિમાં એ આ હાથીઓનો સહારો બન્યા છે અંબાણી પરિવારના સૌથી નાના દીકરા એટલે કે અનંત અંબાણી. અનંત અંબાણીનું વનતારા અભિયાન ચાલી રહ્યું છે, જેમાં અનેક જંગલી પ્રાણીઓની સુરક્ષા કરવામાં આવી રહી છે. આ વન્ય પ્રાણીઓની સલામતી અને સુરક્ષા માટે જ મુકેશ અંબાણી અને નીતા અંબાણીના સૌથી નાના દીકરા અનંત અંબાણી અને એમની વહુ રાધિકા મર્ચન્ટે મુંબઈમાં આવેલો એમનો એન્ટિલિયા બંગલો છોડીને પોતાના વતનમાં પહોંચ્યા છે અને ત્યાં વનતારા અભિયાન અંતર્ગત આ વન્ય પ્રાણીઓની સેવા કરી રહ્યા છે. ત્યારે આવી સ્થિતિમાં એવી જગ્યાની શોધ શરૂ થઈ હતી કે જ્યાં હાથીઓને શાંતિપૂર્ણ અને સંપૂર્ણ નિવૃત્તિની શ્રેષ્ઠ તક મળે, એક એવી સુવિધા જે તેમની તમામ જરૂરિયાતો પૂરી કરી શકે અને તેમને તેઓ લાયક કાળજી રાખી શકે. તમને જણાવી દઈએ કે જંગલી આફ્રિકન હાથીઓની સરેરાશ ઉંમર સાઠથી સિત્તેર વર્ષની હોય છે.
ત્યારે આ આફ્રિકન હાથીઓનો આધાર અંબાણી પરિવાર બન્યો છે. અંબાણી પરિવાર દ્વારા હંમેશા સેવાકીય કાર્યોની પ્રવૃત્તિઓ થતી હોય છે. ત્યારે અનેક સેવા કાર્યમાં અંબાણી પરિવાર હંમેશા મોખરે હોય છે. ત્યારે અનંત અંબાણી દ્વારા જામનગર ખાતે એમના લગ્ન બાદ આ વનતારા અભિયાન શરૂઆત કરવામાં આવી હતી, જે આ વનતારા અભિયાનમાં જે જંગલી પ્રાણીઓ છે એમનું રક્ષણ અને એમની સુરક્ષાની જવાબદારી અંબાણી પરિવારે ઉઠાવી છે. ત્યારે દોસ્તો, આ વનતારા અભિયાનમાં હાલ ત્રણ આફ્રિકન હાથીઓનો ઉમેરો કરવામાં આવ્યો છે, જેનો સંપૂર્ણ ખર્ચ અને એની સેવા વનતારા અભિયાન અંતર્ગત એ અનંત અંબાણી કરવા જઈ રહ્યા છે. ત્યારે દોસ્તો, આ પ્રવૃત્તિ વિશે જો તમને ન ખબર હોય તો વિડીયોને લાઇક કરી દેજો. આપ અનંત અંબાણીના આ કાર્ય વિશે વિશેષ એમને અભિનંદન પાઠવવાનું કોમેન્ટ બોક્સના માધ્યમથી ભૂલતા નહીં. અને આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ માટે અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો.
જેનાથી અમારા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં. ધન્યવાદ.